જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રી સશિપ્ત સ્કંદ પુરાણ પ્રભાસખંડ શ્રી દ્વારકા મહાત્મયનો ભાગ પાંચમો. વિષ્ણુ પદોદ્ભવ તીર્થનો મહિમા, ઉદ્ધવજીનું વ્રજમાં આગમન, તેમની સાથે ગોપીઓની વાતચીત, ગોપીઓનું દ્વારકા ગમન તથા મય સરોવરનો મહિમા. પ્રહલાદજી કહે છે, વિપ્રવરો, ત્યાંથી વિષ્ણુ પદોદ્ભવ તીર્થમાં જવું, જેના દર્શન માત્રથી ગંગા સ્નાનનું ફળ મળે છે તથા જેના સ્મરણ અને કીર્તનથી સર્વ પાપોનો નાશ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણે રૂકમણીજીને માટે જે ગંગાજીને પ્રગટ કર્યા હતા તે જ વિષ્ણુપદા કહેવાય છે. તેમાં આચમન કરવા માત્રથી અશ્વમેધ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. શ્રી વિષ્ણુના ચરણથી પ્રગટ થઈ છે, તેથી તે વૈષ્ણવી નામે પણ પ્રસિદ્ધ છે. ત્યાં જઈને વિધિપૂર્વક હાથમાં અર્ઘ્ય લઈને આ પ્રમાણે કહેવું: ભગવાન વિષ્ણુના ચરણતળથી પ્રગટ થયેલી ભગવતી ગંગે, હું તમને નમસ્કાર કરું છું. દેવી, તમે શ્રી હરિ સહિત મારો આ અર્ઘ્ય સ્વીકાર કરો. આમ કહીને અર્ઘ્ય આપવો. પછી હાથમાં તીર્થની માટી લઈને મસ્તકમાં લગાવવી અને ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખીને પૂર્વાભિમુખ થઈને સ્નાન કરવું. સ્નાન પછી દેવતાઓ અને પિતૃઓનું તર્પણ કરવું. પછી બ્રાહ્મણોને નિમંત્રિત કરીને શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરવું. સોનું ચાંદી દક્ષિણામાં આપવા. પોતાની શક્તિ અનુસાર દીનજનો, અંધજનો અને અસહાય લોકોને દાન આપવું. ત્યાર પછી ગોપ્રચાર અર્થાત ગોપી સરોવર તીર્થમાં જવું, જ્યાં ભક્તિપૂર્વક સ્નાન કરીને મનુષ્યને ગોદાનનું ફળ મળે છે. જ્યાં જગદીશ્વર શ્રી કૃષ્ણ શ્રાવણ માસમાં દેવતાઓ સહિત સ્નાન કરે છે, ત્યાં દ્વાદશીએ ચટાઈ આપવાનું વિધાન છે. ઋષિઓએ પૂછ્યું, દૈત્યરાજ, ત્યાં ગોપ્રચાર તીર્થ કેવી રીતે થયું, જેમાં સાક્ષાત ભગવાન જનાર્દન સ્નાન કરે છે? પ્રહલાદજીએ કહ્યું, અમિત તેજસ્વી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ભોજરાજ કંસના મરાઈ ગયા પછી જ્યારે ઉગ્રસેન મથુરાપુરીના રાજા થયા, તે સમયે ગોકુળપ્રિય શ્રી કૃષ્ણ પોતાના મિત્ર ગોવાળો તથા ગોપીજનોનું પ્રિય કરવા માટે ઉદ્ધવજીને ગોકુળમાં મોકલ્યા. ઉદ્ધવજી ગોવિંદજીને નમસ્કાર કરીને તેમના જેવી વેશભૂષા તથા વસ્ત્રાલંકાર ધારણ કરીને નંદગામ તરફ ગયા. સંધ્યાકાળે શ્રી કૃષ્ણના પ્રિય સખા ઉદ્ધવજીને પોતાને ઘેર આવેલા જોઈને પુત્ર વત્સલા માતા યશોદાએ સારા સારા વસ્ત્ર આભૂષણો આપીને તેમનો સત્કાર કર્યો. જ્યારે ઉદ્ધવજી ભોજન કરીને વિશ્રામ કરી ચૂક્યા ત્યારે પુત્ર સ્નેહમયી યશોદા તથા નંદ બાવાએ પોતાના નેત્રોમાં આંસુ ભરીને શ્રી કૃષ્ણના કુશળ સમાચાર પૂછ્યા.
ઉદ્ધવજી, કહો તો ખરા, અમારા બંને પુત્ર શ્રી કૃષ્ણ બલરામ કુશળ તો છે ને? શું શ્રી કૃષ્ણ પોતાના સાથી ગ્વાલ બાળાઓને કદી યાદ કરે છે? શું મથુરાનાથ ગોવિંદ કદી ગોકુલ આવશે? શું અમારો લાલો કનૈયો આ ગોકુલનો શોક સમુદ્રમાંથી ઉદ્ધાર કરશે? આમ કહીને પુત્ર સ્નેહને વશીભૂત યશોદા મૈયા અને નંદ બાવા બંને દીન ભાવે કરુણ રુદન કરવા લાગ્યા. તેમના નેત્રોમાંથી અશ્રુધારા વહી રહી હતી. ઉદ્ધવે જોયું, આ બંને વિરહની અંતિમ સીમા સુધી પહોંચી ગયા છે. હવે આમના પ્રાણ રહેશે કે નહીં એવી શંકા થવા લાગી. ત્યારે તેમણે શ્રી કૃષ્ણનો સ્નેહયુક્ત સંદેશો સંભળાવીને તે બંનેને જીવનદાન આપ્યું. ઉદ્ધવજી બોલ્યા, શ્યામ સુંદર શ્રી કૃષ્ણે પોતાના મોટા ભાઈ બલરામજી સાથે તમને બંનેને નમસ્કાર કર્યા છે, તમારા કુશળ મંગળ પૂછ્યા છે અને તે બંને ભાઈ પણ કુશળમાં છે. જગદીશ્વર શ્રી કૃષ્ણ બલરામની સાથે થોડા જ સમયમાં અહીં આવશે અને તમને પ્રસન્ન કરશે. આ પ્રમાણે શ્રી કૃષ્ણના સંદેશા દ્વારા નંદ યશોદાને સાંત્વના આપીને તેમના દ્વારા સન્માનિત થઈને ઉદ્ધવજી સુખપૂર્વક સૂઈ ગયા. પ્રાતઃકાળે ગોપીઓને નંદ બાવાના આંગણામાં રથ જોઈને અત્યંત આશ્ચર્ય થયું. તેમના મનમાં સંદેહ થયો, શ્રી કૃષ્ણ તો આવ્યા નથી ને? તેથી તે એકબીજાને પૂછવા લાગી, નંદ બાવાના આંગણામાં સૂર્ય જેવા તેજસ્વી રથમાં આ શ્રી કૃષ્ણ જેવી વેશભૂષા ધારણ કરીને કોણ આવ્યા છે? આ પ્રમાણે જિજ્ઞાસા કરીને બધી જ વ્રજ સુંદરીઓ ભેગી મળીને એકાંત સ્થાનમાં ગઈ અને શોકથી દુર્બળ બનીને ઉદ્ધવજીને ત્યાં બોલાવીને શ્રી કૃષ્ણનો સંદેશો પૂછવા લાગી, તમે ક્યાંથી આવ્યા છો અને શા કામથી અહીં પધાર્યા છો? એટલું જ કહેતા કહેતા તે શોકથી વિહ્વળ થઈને મૂર્છિત થઈ ગઈ અને ઉદ્ધવજીની સામે જ પૃથ્વી પર પડી ગઈ. શ્રી કૃષ્ણ પ્રેમ પરવંશ ગોપીજનોની આ દશા જોઈને ઉદ્ધવજીએ તેમને શ્રવણ સુખદ વચનો દ્વારા આશ્વાસન આપતા કહ્યું, ગોપીઓ, ભગવાન શ્રી કૃષ્ણની પણ આવી જ દશા છે. તેઓ દિવસ રાત તમને યાદ કરીને દુઃખી રહે છે. ઉદ્ધવજીની આ વાત સાંભળીને લલિતા પ્રણય કોપથી મૂર્છિત જેવી થઈને આંખો લાલ કરીને રડતી રડતી બોલી, શ્યામ સુંદર જૂઠા છે, મર્યાદા ભંગ કરનાર અને ક્રૂર છે. ક્રૂર માણસો જ તેમને પ્રિય છે. કૃતજ્ઞતા તો તેમને અડકી પણ નથી. ઉદ્ધવજી, તમે તેમની ચર્ચા અમારી સામે કરશો નહીં. શ્યામલા બોલી, સખીઓ, તમે લોકો તેમની વાતો કરો છો જ કેમ? છોડો શ્રી કૃષ્ણની ચર્ચા, કોઈ બીજી વાત કરો. ધન્યાએ કહ્યું, પુરુષાર્થહીન લક્ષ્મીપતિના આ દૂતને અહીં કોણ બોલાવી લાવ્યું છે? શ્રી કૃષ્ણનો સાથ કરવાથી કોઈ લાભ નથી. વિશાખા બોલી, જેમના કુળ અને શીલનો પત્તો નથી તેમને પાપનો ભય ક્યાંથી હોય?
તેમના જન્મ કર્મની ખ્યાતિ તો સ્ત્રીવધથી જ પ્રારંભ થઈ છે. શ્રી રાધાજીએ કહ્યું, સખીઓ, જેમને પ્રાણીઓનો વધ કરવામાં પાપનો કોઈ ભય હોતો નથી, તેમને સ્ત્રી વધ કરવામાં સંકોચ ક્યાંથી થાય? શૈવ્યા બોલી, મહાભાગ ઉદ્ધવજી, સાચું કહો, શહેરની સ્ત્રીઓથી ઘેરાયેલા યદુવંશ શિરોમણી શ્રી કૃષ્ણ કદી અમારું સ્મરણ પણ કરે છે? પદ્માએ કહ્યું, ઉદ્ધવજી, નગરજનોના પ્રિયતમ અને કમળપત્ર જેવા વિશાળ નેત્રોવાળા શ્રી કૃષ્ણ અહીં ક્યારે પધારશે? ભદ્રા બોલી, હા કૃષ્ણ, હા ગોપ પરવર, હા ગોપીજન વલ્લભ, હા મહાબાહુ, અમે ગોપીઓનો સંસાર સાગરથી ઉદ્ધાર કરો. આ પ્રમાણે અનેક પ્રકારની વાતો કરીને વ્રજ યુવતીઓ વિલાપ કરવા લાગી. તેઓ શ્રી કૃષ્ણની એક એક લીલાને યાદ કરીને વિલાપ કરીને રડવા લાગી. તેમનું રુદન સાંભળીને ભક્તિ અને સ્નેહમાં ડૂબેલા ઉદ્ધવજીને ભારે આશ્ચર્ય થયું અને તેઓ તે ગોપીઓની પ્રશંસા કરવા લાગ્યા. અહો, બ્રહ્મા, મહાદેવજી, દેવતા અને મહર્ષિ પણ જે ભાવ સુધી પહોંચી શકતા નથી ત્યાં આ ગોપીઓ પહોંચી ગઈ છે. વ્રજની આ સમસ્ત સુંદરીઓ ધન્ય છે. આ બધાનો જન્મ, જીવન અને યૌવન ધન સફળ થઈ ગયું, કેમ કે ભગવાન શ્યામ સુંદરમાં આમની આવી અવિચલ ભક્તિ છે. ગોપીઓ બોલી, ઉદ્ધવજી, તમે અમને ગોવિંદના દર્શન કરાવી દો, પ્યારા શ્યામ સુંદરથી મિલાવી દો. જ્યાં શ્રી કૃષ્ણ રહે છે ત્યાં અમને પણ લઈ જાઓ. ગોપાંગનાઓની આ વાત અને વિલાપ સાંભળીને ઉદ્ધવજી સ્નેહ વિહવળ થઈ ગયા અને બહુ સારું કહીને તેમનો અનુરોધ સ્વીકાર કરી લીધો. ત્યાર પછી શ્રી કૃષ્ણ દર્શન માટે લાલાયિત રહેનારી સમસ્ત વ્રજાંગનાઓ બહુ પ્રસન્નતાથી ઉદ્ધવજીની પાછળ પાછળ ચાલી. તેઓ માર્ગમાં તેમની બાળલીલાના ગીત ગાતી જતી હતી. યદુપુરીની નજીક પહોંચીને તેમણે ત્યાંના ઉદ્યાન અને ઉપવનોની હારમાળા જોઈ, ત્યારે તે પરસ્પર કહેવા લાગી, અહીં આપણને આપણા પ્રિય નંદનંદનના દર્શન થશે. દ્વારકામાં જવાથી અને લક્ષ્મીપતિના ચિંતન કરવાથી ગોપીઓ સમસ્ત પાપોથી મુક્ત થઈ ગઈ. તેમના સર્વ બંધન તૂટી ગયા. ધીરે ધીરે તેઓ મય સરોવરના તટ પર આવી. ત્યાં ઉદ્ધવજીએ તેમના ચરણોમાં પ્રણામ કરીને કહ્યું, દેવીઓ, તમે અહીં જ રોકાઓ. મહાબાહુ શ્રી કૃષ્ણ અહીં આવશે અને તમારા સર્વેનું હિત કરશે. ગોપીઓએ પૂછ્યું, ઉદ્ધવજી, ખીલેલા કમળ, કલહાર, કુમુદ અને ઉત્પલોથી જેમની અદ્ભુત શોભા થઈ રહી છે અને જ્યાં સારસ કિલોલ કરે છે, એવું આ સરોવર કોનું છે? ઉદ્ધવજીએ કહ્યું, માયા જાણનારો મહાદૈત્યમય ત્રણેય લોકમાં વિખ્યાત છે. તેણે જ આ સુંદર સરોવર બનાવ્યું છે, તેથી તેનું નામ મય સરોવર છે. ગોપીઓ બોલી, સારું ઉદ્ધવજી, તમે તરત જાઓ અને પ્રિય શ્યામ સુંદરને બોલાવી લાવો.
તેઓ જ અમારા નયનોમાં આનંદ ઉત્પન્ન કરે છે. તેનાથી જ અમારા ત્રણેય તાપનો નાશ થાય છે. તેથી શીઘ્ર તેમના દર્શન કરાવો. આ સાંભળીને ઉદ્ધવજી ગયા અને ભગવાન શ્રી કૃષ્ણને તરત બોલાવી લાવ્યા. ગોપીઓએ જોયું, દેવકી નંદન આવી રહ્યા છે. તેમનું શ્રી અંગ વનમાળાઓથી વિભૂષિત છે. મસ્તક પર મુગટ ઝગમગી રહ્યો છે. કાનોમાં મકરાકૃત કુંડળ ઝગમગી રહ્યા છે. વક્ષસ્થલમાં શ્રી વત્સનું ચિહ્ન શોભી રહ્યું છે. તેમની લાંબી લાંબી ભુજાઓ છે. તેમણે રેશમી પીતાંબર પહેર્યું છે. ત્રણેય લોકમાં સૌથી વધારે સુંદર અને સૌના મનને મોહી લેનારા પોતાના પ્રિયતમ શ્યામ સુંદરને દીર્ઘકાળ પછી જોઈને શ્રી કૃષ્ણ પ્રિયા ગોપીઓ પ્રેમના આવેશથી મૂર્છિત થઈ ગઈ. થોડી વાર પછી તેઓ ત્યારે સચેત થઈ ત્યારે આ પ્રમાણે વિલાપ કરવા લાગી. હા નાથ, હા પ્રાણવલ્લભ, હા સ્વામી, હા વ્રજેશ્વર, હા મનમોહન, બચપણમાં તમારું લાલન પાલન કર્યું, જેમની સાથે તમે ક્રીડાઓ કરી તેમને પણ તમે છોડી દીધા. નિર્દય, કહો તો ખરા, અમારા પર આટલા નારાજ કેમ થઈ ગયા? અમને ખબર છે કે ન તો તમારામાં ધર્મ છે કે ન સૌહાર્દ, ન મૈત્રી અને ન તો સત્યવાદિતા. તમે તો માતા પિતાનો પણ પરિત્યાગ કરનારા છો. તમને સદગતિ કઈ રીતે મળશે? પ્રાણવલ્લભ, ભક્તજનોનો પરિત્યાગ બધા શાસ્ત્રોમાં નિંદિત કયો છે. વીર, અમને વનમાં છોડીને જતી વખતે તે શાસ્ત્ર વચનો પર દ્રષ્ટિપાત ન કર્યો. ગોપીઓનો આ વિલાપ સાંભળીને સર્વના આંતરિક ભાવને જાણનારા ભગવાન શ્રી કૃષ્ણે એ જાણી લીધું કે બધી ગોપીઓ અનન્ય ભાવે મારા શરણે આવી છે. તેથી વ્રજેશ્વરે તેમને સાંત્વના આપતા કહ્યું, દેવીઓ, તમારાથી મારો કદી વિયોગ નથી. હું સમસ્ત પ્રાણીઓના હૃદયમાં સદા સામાન્ય રૂપે નિવાસ કરું છું. હું જ સર્વની ઉત્પત્તિનું કારણ છું. ઇન્દ્રાદિ દેવતાઓ પણ મારાથી જ પ્રગટ થયા છે. આદિત્ય, વસુ, રુદ્ર, વિશ્વેદેવ, મરુદગણ, બ્રહ્મા, વિષ્ણુ, શિવ, આદ્યશક્તિ, મહર્ષિ, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, તત્વ, રંજ, તમ, કામ, ક્રોધ, લોભ, મદ અને અહંકાર, આ બધાની પ્રવૃત્તિ મારાથી જ થાય છે. આવું જાણીને તમે મનમાં શોક ન કરો. આથી સર્વ પ્રકારના પાપ તાપથી મુક્ત થઈ જશો. શ્રી કૃષ્ણના આ વચન સાંભળીને ગોપીઓના બધા બંધન કપાઈ ગયા. તેમના સંશય અને દુઃખ નષ્ટ થઈ ગયા. તેઓ ભગવદ દર્શનના આનંદમાં ડૂબી ગઈ. શ્રી કૃષ્ણના દર્શનથી તેમનું અંતઃકરણ અત્યંત નિર્મળ થઈ ગયું. તેઓ આ પ્રમાણે બોલી, ગોવિંદ, આજે અમારો જન્મ સફળ થઈ ગયો. આજે અમારા નેત્ર સાર્થક થઈ ગયા, કેમ કે આજે દીર્ઘકાળ પછી અમારી આંખો નગરજન વલ્લભ ગોવિંદના દર્શન કરી રહી છે. પુણ્યહીન સ્ત્રીઓને પુરુષોત્તમ શ્રી કૃષ્ણના દર્શન થતા નથી. હે મધુસૂદન, જો કે તમે યુક્તિ તથા અર્ધસંભર વચનોથી અમને જ્ઞાનનો ઉપદેશ આપ્યો છે, છતાં અમારા હૃદયમાંથી માયા નીકળતી નથી. શ્રી કૃષ્ણે કહ્યું, આ સરોવરના દર્શન અને સ્પર્શથી તમે સંપૂર્ણ બંધનોથી મુક્ત થઈ ગઈ છો. હવે આમાં સ્નાન કરી લેવાથી તમારી સંપૂર્ણ કામનાઓ પૂર્ણ થઈ જશે. ગોપીઓ બોલી, જગન્નાથ, તમે આ સરોવરનો અદ્ભુત પ્રભાવ કહ્યો. હવે આમાં સ્નાન કરવાની શી વિધિ છે? વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, ગોપીઓ, આ સરોવર પર મારી સાથે તમારું મિલન થયું છે, તેથી અહીં મારી સાથે જ તમારે નિયમપૂર્વક સ્નાન કરવું જોઈએ. જે શ્રાવણ શુક્લ દ્વાદશીએ સંયમ, નિયમ અને પવિત્રતાથી ભક્તિપૂર્વક આ સરોવરમાં સ્નાન કરીને પિતૃઓનું તર્પણ કરશે તથા મારા તથા પિતૃઓના ઉદ્દેશ્યથી યથાશક્તિ દાન આપશે, તે પિતરો સહિત વિષ્ણુધામને પ્રાપ્ત થશે. મય તીર્થની પાસે જઈને બંને હાથોમાં કુશ, દર્ભ અને ફળ લઈને આ પ્રમાણે કહેવું: મહીનાથ, હું ઘરરૂપી અંધકૂપમાં પડ્યો છું. માયાના સેંકડો બંધનોમાં બંધાયો છું. મારો ઉદ્ધાર કરો. આ અર્ઘ્ય ગ્રહણ કરો. તમને નમસ્કાર છે. આ પ્રમાણે અર્ઘ્ય આપીને ભક્તિપૂર્વક સ્નાન કરવું, ભક્તિભાવે પિતૃઓનું તર્પણ અને શ્રાદ્ધ કરવું, સોના ચાંદીની દક્ષિણા આપવી, ખાંડ નાખેલી ખીર, મધ વગેરે અર્પણ કરવા. મને તમારા લોકોના દર્શન થયા છે, તેથી મારે હંમેશા આ જળાશયમાં આવવું અને રહેવું જોઈએ. પ્રિય ગોપીઓ, જે આ મય સરોવરમાં સ્નાન કરે છે તેને ગંગા સ્નાનનું ફળ તથા અક્ષય વૈકુંઠ ધામ પ્રાપ્ત થાય છે. તેના ત્રણેય કુળના પિતૃઓ મુક્ત થઈ જાય છે. તે સ્વયં પણ પુત્ર પૌત્રથી યુક્ત તથા ધન ધાન્યથી સંપન્ન થાય છે. જીવનભર સુખ ભોગવીને અંતમાં શ્રી હરિના ધામમાં જાય છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિ કેશવ હરિ ગોવિંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આગલા વિડીયોની માહિતી આવી રીતે મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.